જોકીએ જ આપણે મારું નામ દીપ ચૌહાણ છે હું વોર્ડ નંબર પંદર માં રહું છું અને આ રસ્તા પર અવારનવાર જવાનું થતું હોય અને આ રસ્તા પર તમે અત્યારે પણ જોશો તો હજારોની સંખ્યામાં દરરોજ મુસાફરો આ રસ્તા પરથી મુસાફરી કરતા હોય અને આ રસ્તો એટલો ખરાબ છે ને કે અહીંયા દરરોજ એક્સિડન્ટ થવાના ચાન્સ બહુ વધે છે અને આ રસ્તાની ખરાબ પરિસ્થિતિને લઈને એક્સિડન્ટ પણ થઈ ચૂક્યા છે અવારનવાર અવારનવાર છે ને આ એરિયા એરિયા ઓગણપચાસ રોડ છે અને અવારનવાર સરકારને રજૂઆત કરવા હોવા છતાં આ રસ્તાનું કામ થતું નથી આ રસ્તાનું કામ ક્યારે થશે એ મારે સાહેબશ્રીની એક મારી નમ્ર વિનંતી છે કે જામનગરની જનતા આ રસ્તાને લઈને બહુ જ તકલીફમાં છે આ રસ્તો બહુ ખરાબ છે તો આ રસ્તો ક્યારે બનશે એવી સરકારશ્રીને મારી અરજ છે આજ આ રસ્તાને લઈને વિરોધ કરવાનું કારણ એ હતું કે સરકાર છે આ રસ્તાનું કામ અવારનવાર જામનગરની જનતા છે એ એમને આવેદન નિવેદન અને અરજ કરતા હોવા છતાં આ રસ્તા નથી થતા તો ક્યાં સુધી જનતા જે ટેક્સના પૈસા ભરી અને આવી સુખ સુવિધા ભોગવશે શું કમર તોડવી એના માટે સુખ સુવિધા સરકારને અલગ છે અને જનતાને અલગ છે અને સાહેબ મુખ્યમંત્રી બાબતે કહેવાનું એ વસ્તુ થાય છે કે મુખ્યમંત્રી એનું એક એવું નિવેદન હતું કે હું જે પણ સિટીમાં જવાનું હોઉં એ સિટીમાં જ રોડ રસ્તા થાય તો મારે એક મુખ્યમંત્રી શ્રીને મારે એક નમ્ર વિનંતી છે કે સાહેબ આપ બાય રોડ આવો જામનગર શહેર માં અને ઓગણપચાસ તમે આપ સફર કરો તો પણ આપ પણ જાણી શકતો કે આપની જે સરકાર છે એના દ્વારા કેટલું સારું અને ચોક્કસ કામ થાય છે